હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઢોસા કઈ રીતે બનાવવા તેની રેસીપી જોઈએ. ઢોસાનું બેટર તૈયાર છે, તમે જોઈ શકો છો. અલગ વાસણમાં આપણે જેટલું જોઈએ તેટલું બેટર લઈ લઈએ અને તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. હવે આપણે સાંભાર બનાવીએ. સાંભાર બનાવવા માટે બધા જ વેજીટેબલ કટ કરી લઈએ. કુકરમાં તુવેરની દાળને વોશ કરીને એડ કરીએ અને જેટલા વેજીટેબલ નાખવા હોય તે બધા એડ કરી શકીએ છીએ. બધા વેજીટેબલ એડ કરી દઈએ. ટમેટાં, આદું, લીલી મરચી, રીંગણ, સરીખું, બટેકા, ગાજર, દૂધી પણ એડ કરી શકાય છે. મારી પાસે ન હતી તે મેં એડ નથી કરી. હલ્દી પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, સાંભાર મસાલો, સ્વાદ અનુસાર મીઠું એડ કરી બધું મિક્સ કરી લઈએ. 3 સીટી લગાવી લઈએ. ત્યાં સુધીમાં આપણે બટેકાનો માવો બનાવી લઈએ. એક કડાઈમાં તેલ ગરમ કરીએ, તેમાં હિંગ, લસણની પેસ્ટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને કૂક કરીએ. પછી તેમાં હલ્દી પાવડર અને ટમેટાની કટકી એડ કરી લઈએ. 5 મિનિટ માટે કૂક કરીએ. ટમેટાં એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી. તેમાં ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર એડ કરી 5 મિનિટ ફરી કૂક કરીએ. તેમાં બાફેલા બટેકા એડ કરીએ અને બધું મિક્સ કરીએ. લાસ્ટમાં કોથમીર એડ કરીએ. માવો રેડી. હવે આપણી દાળ બફાઈ ગઈ છે. તેમાં જોઈતા મુજબ પાણી એડ કરીએ, તેને વલોવી લઈએ અને વઘાર કરી લઈએ. વઘાર માટે તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ, સુકલ લાલ મરચાં, મીઠા લીમડાના પાન અને કાંદાની કટકી એડ કરી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને કૂક કરીએ. એકદમ બ્રાઉન કલરની થઈ જાય એટલે દાળમાં આપણે વઘાર એડ કરી દઈએ. આપણો સાંભાર રેડી. લો ફ્લેમ પર તવાને ગરમ કરીએ. એકદમ તવો ગરમ થાય એટલે આ રીતે ઢોસાનું બેટર પાથરી દઈએ અને એની ઉપર ઓઇલ પ્રેસ કરીએ અને બટેકાનો માવો જે બનાવ્યો હતો તે પાથરી દઈએ અને લીલા ધાણા એડ કરી દઈએ. તમે જોઈ શકો છો ઢોસા રેડી. જો તમને આ વિડીયો પસંદ